જોતો જોને સંત કૃપાએ છૂટે માયા, કાયા નિર્મળ થાય. કાયા નિર્મળ કેવી રીતે થાય? આ બધી એડવર્ટાઈઝ હાબુની ને પેલી આવે એને એનાથી કેટલી બધી બતાવે, પલું લગાવો, લોકડું લગાવો, તેકડું લગાવો, એમ કાયા નિર્મળ થાય? ગંગામાં નાવાથી થાય? ગંગાની એ ખબર નથી. ગંગા ખરી પણ ચાર પ્રકારની ગંગા. આ તો ભગીરથે ગમે તારા ઉતારી હોય નીરગંગા કહેવાય હતા. હાલ તો આપણે પ્યાલાનું પાણી ભર્યું હોય શું કહેવાય? વાસી પાણી. આપણે પીવું હોય તો તાજું રાખી દો, વાસી ના પી શકે. આપણે કાલનું પાણી હોય તો બાયું ગોરો ખંગારીને નહીં બીજું નવું ભરી લેતા માટલું. હવે એ ગંગાજી ભગીરથે જીયા યુગમાં ઉતારી છે મારા બાપ. અને પવિત્ર જ્યાં મોદીને પૂછો ને કેટલા કરોડનું ખર્ચ કરી તો હજુ એવી ને એવી છે. બધા મળતા લાગે. બીજી વસ્તુ કદાચ એ પવિત્ર આપણે શાસ્ત્રને આપણે કંઈ કરવું નહીં, એ પવિત્ર ગંગાજી આપણું શાસ્ત્ર કે સંત કે માની લ્યો પવિત્ર. પણ ગંગામાં કોઈ શાસ્ત્ર મેં ઉલ્લેખ નથી કર્યો. એ પાપ કદાચ આપણા ધોઈ નાખે, પણ પાપ નહીં થવાની ગેરંટી ક્યાં એ ગંગાજીની? પાપ નહીં થવાની ગેરંટી નથી. બીજી આપણી નાથ ગંગા, પેલી નીર ગંગા, નાથ ગંગા. નાથમાં આપણા નાના મોટા દોષ હોય એકબીજાના સમાજમાં, તો એ સમાજની નાથ ભેગી થાય, એમાં આપણે એની માફી માગી લઈ કદાચ એ આપણા દોષ ટળી જાય. એ થોડા ઘણા કર્યા હોય તેની માફી મળી જાય. પણ આ કર્મના દોષ પોટલા લઈને આવે એ ચોરાશીના એ જાય, આ જન્મ મરણના દોષ જાય. આ બધામાંથી નીકળવા માટે એનાથી આગળ ગત ગંગા, આ બધી આપણે મળીએ ગત ગંગા, જેને ગુરુની ગત જાણીને મારા બાપ, એવી જે ગંગા આપણે આ ગત ગંગા કહેવાય. એમાં એકબીજાના ભ્રા ભાવ પ્રેમ એકબીજાના અનુભવ મેળવીએ તો આપણા અંદર સત્ય તરફ જવાનો આપણો વેગ વધી જાય, મનનો વૃત્તિનો પ્રવાહ અંતર્મુખ થાય, ભાવ થાય, પ્રેમ થાય. તરણ તારણ સદગુરુમાં આપણો પ્રીતિ થાય, રાજીપો થાય સદગુરુનો. એની સેવા સત્સંગના સમરણથી ગુરુનો રાજીપો કરતા ગુરુ આપણને સ્વરૂપનું દાન આપે, નામનું દાન આપી દે. એ નામે પાતક છૂટીએ, નામે નાશે સબ રોગ, નામ સમોવડ કોઈને જપ તપ તીરથને જોગ. એવું આપણને નામનું દાન આપો અને એ નામમાં રામ સ ભલા માણા. પણ કોઈએ જોયા જ નહીં, ખોલીને જ પેકિંગ લાઈન મૂકી એવું ક્યું.
નામ છે એ જ રામ છે, નામથી રામ નોખા નથી. એટલે મારા બાપ, પણ એ કહેવાનો વિષય નથી, સમજવાનો વિષય છે અને એનો અનુભવ કરવાનો વિષય છે. ગોળમાં ગળપણ છે એટલે કોઈને પૂછવાનું નથી ભાઈ કે હા ગળ્યો આય ગોળ, તે કાકાએ કીધો, મામાએ કીધો, હગાએ કીધો, વાલાએ કીધો, મિત્રોએ કીધો, હા ગોળ ગળ્યો હોય, આપણે માની લીધો ગોળ. વળી પાછો એક આયા એના ઘરના કે સો ગળ્યો ગળ્યો મંડ્યો, ખારો ભખ જેવો હતો કે બીજો આવ્યો તો એનો રોગ હતો તો ગોળમાં હારો કડવો લાગે, હા મોઢું જ કડવું થઈ ગયેલું, કડવો કડવો વખ જેવો ગોળ. ઘણા દારૂમાં નાખીને પીવો તો પછી કેવો હોય કડવો તો. ગોળ બીજામાં ભેળવી નાખે ને બધું ભેળવીને એના બીના સંસ્કાર હતા ને બીજા સંસ્કારમાં ભેળવી નાખ્યો ગોળ. પછી એ માનવાનું કે ગોળ કરો, પછી આપણું નક્કી પણ જ ના રહ્યું ને ગોળનું. પણ પોતે ખાધું હોય હાકરનો ગાંગડો ગોળ પોતાના મોંમાં મૂકી દીધો કાંકરી, અને પછી કોઈ એમ કે કડવો ખાટો તીખો તુરો, આપણે માનીએ? ગોળ કર્યો ભાઈ તમારા માટે જેવો હોય એ. એમ ગુરુ કરીને ગુરુના ચરણે રહેવું, લેવો શબ્દને ટોળી, દાસ સતાર ગુરુદેવના પ્રતાપે તો વાગે જ્ઞાનની ગોળી. આ હૃદયમાં વસ્તુ ગુરુએ શબ્દ આપે ને અનુભવમાં મૂકવાની વસ્તુ, એ કોઈને પૂછાપૂછી કરવાની જરૂર નથી અને પૂછવાથી એનું સમાધાન થતું નથી. અનુભવ એનું શ્રેષ્ઠ સમાધાન. આ તો અનુભવની વાતો અટપટી યુગકળાની ગતિ ઝીણી, એ સદગુરુના વેચ્યા વેચે જઈ જો મળી હોય ઓહં સોમની ધાણી. તો અનુભવે પદ પામીએ પદ છે તુર્યાતીત, આ તો પોતે લહીને પોતે ગ્રહી એ દ્રઢ અનુભવની રીત છે મારા બાપ. એટલે અનુભવમાં પોતે કરવો પડશે. આમાં સ્વયં પ્રમાણ કીધું છે. એક આખો પંચીકરણ એક ગોટકો બનાવ્યો, દસ રૂપિયાનો લગભગ મળે રામ બાવાનો. એ પંચીકરણમાં બધાએ આખા જગતના કર્મ ધર્મ બતાવી દીધા, એના કાર્ય બતાવ્યું. પણ એનાથી પર રહેલું આપણું ન્યારું સ્વરૂપ છે પંચીકરણથી પર. એ પંચીકરણમાં એક મુખ્ય શ્લોક મૂક્યો કે ભાઈ આ દેહ છે ને, જન્મ મરણ ધર્મ દેહના સુધા પીપાસા પ્રાણ, વળી કે સુખ દુઃખ મનનો ધર્મ સ્વયં આપ પ્રમાણ. પોતાને પ્રાપ્ત કરવો તો પોતાના જ પ્રમાણથી પ્રાપ્ત થાય. અનુભવ પ્રમાણ એ સ્વપ્રમાણ છે. પેલું તો બધા આપણે તો ધડા હતો ને શાસ્ત્ર ને પુરાણ ને બધા, પણ સ્વપ્રમાણ તો પોતાનું જ હોય મારા બાપ, અનુભવ પોતાનો જ છે.
વળી આમાં ત્રણ વાના જ મુખ્ય ને આપણામાં દેહ છે, મન છે ને આત્મા છે. હવે આપણને બધાને ખબર છે કે દેહ જડ છે ને એક દાડો એ સાબિત કરી આપશે. આ દેહમાંથી પ્રાણ છૂટી જાય પછી દેહમાં કઈ વસ્તુ કામની? બીજું તો બધું કામનું જો પશુ કી પનિયા બને નરકા બને ના કાંઈ, નર એસી કરણી કરે નારે. આ નરમાંથી જ્યારે આ શબ્દ ઉઠી જાય, આમાંથી પ્રાણ છૂટી જાય, પછી આ નરનું કઈ રે ભંગાર મેં ના જાય હો. બીજું તો બીજે બધા પદાર્થો જાય, આપણો તો આ સામાન એવો હોય ને ભંગારમાં જ જાય. અને રૂપાળો એને લઈને જ છો, ચેતનને લઈને, બાકી આઠ માસનો લોચો જ છે મારા બાપ. વળી તમે કાને ભલે તમે કુંડળ પહેરો, નાકે નથ પહેરો, પણ કાનમાં મેલ, નાકમાં લીંટ, આંખમાં ચીપડા, આપણા મોઢામાં ગળફો, પછી આમાં જો પેશાબના મોઢા, જે વસ્તુ મય હારો માલ કયો હારો આવો મય. અને વાણી મેં તું ઉતારી જાવ, આમાં શું આવા બધું સ્વાદ સિવાયની વાણી જ નહીં આપણી. ભેખરી વાણીમાં સ્વાદ છે ન કરો મારા બાપ, મારું ને તારું હોય, જ્યાં હોય ત્યાં નોખું, એક ગાન બે કટકા, તું આ હું આ, હે નહીં બને નોખું, તું આમનો હું આમનો, હે એક કરવાની વાત જ ક્યાં. હવે તો રાજકારણ બહાર નહીં, ઘર સુધી પહોંચી ગયું. ભયું ભયું ભલો કે હું કોંગ્રેસનો, ભલો કે હું ભાજપનો. ભાજપવાળા કોંગ્રેસવાળા જઈ રોટલા રડતા હોય અને આય બાજુ મારા બધા પાંચ વર્ષે પ્રસંગ આવે તે ત્યાં મત નતો આલ્યો લે. હા, તું આમનો દંડો લઈને ફરતો હતો, એટલે પણ હવે તું મૂક તારો ગંડો હોય. હે ભાઈ ઉંમર એ બધું કર, કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ રાજકારણ નોખું પાડે ટૂંકમાં. નાત ન જાત ન ઘર ન વાટ ન ઘાટ, આપણને એક નાખશે. આપણે બેઠા અહીંયા રામ કારણમાં સત્સંગ એક કરો. સત્સંગે આપા મીઠે મીટ જાય બારંબારી, કહે રવિ રામ ગુરુ ભાણને પ્રતાપે, જેને આ નિજ નામ વસ્તુને વિચારી. એક કરતો હોય ને તો સત્સંગ છે, અને એકતા સંત ત્યાં જ આનંદ છે બાપા. બેમાં તો કંઈ નહીં, ઘડીકમાં મજા આવે ને ઘડીકમાં દુઃખી હોય, સુખ દુઃખ જ છે ને, અને વધુ પડતું દુઃખ જ છે મારા બાપ. સંસારમાં જ્યાં સુધી તમે પરસુખ પામર રહે, તમે બીજાના સુખમાં સુખી થવા જશો ને, એ તો સપના જેવા સુખ છે, થાકવાના. પિક્ચરના પડદામાં ત્રણ કલાક જોઈજો, શું લઈને આવવાનું? ગાંઠનું ખોઈને જવાનું. ત્રણ કલાક પહેલાં ખોયા અને પાંચ પચીસ રૂપિયા ટિકિટ ખોઈ, અને જે તમારો ધર્મ હતો કર્તવ્ય એ ખોઈ, ધર્મ ખોઈને ગયા હો તમે. થયું મનોરંજન થકવ્યા, આમ હતું તેમ હતું, જોયું તો પડદા સિવાય કંઈ નહોતું. લાઇટ ગયા પછી અહીં બંધ કરી દી પટ્ટી, ત્યાં પડદા સિવાય શું હતું?
એમાં આ બધું પડદામાં મામોન કાકોન દરબારના પટેલના બ્રાહ્મણ આ બધા દેહરૂપી પડદા ઉપર છે બાપા. વળી ભવાઈના નાટક છે. ઘડીકમાં ભવાયો સ્ટેજ ઉપર આવે કે બાણું લાખ માળવાનો ધણી સૂણ સજીવન માયરા રાત તણો વર્તંદય. એ પ્રધાનજી આપણા રાજમાં સુખી દુખી. પ્રધાનમાં એનો હાળો જ કાનમાં જઈને કે બનેવી તમારી માં સંપલ વગરની ફરક કે નહીં? અને જો આ પડદાની અંદર જાય ને ખેલ પૂરો થાય પછી બીડિયું હાથર બાધક મારો ઠોઠો ક્યાં ગયો, અડધેથી મૂકીને ગયો તો પિતા પિતા એટલે ત્યાં બાણું લાખ માળો માળો છોડીને આવ્યો હતો ને. આવી વાતો મારા બાપ, જ્યાં સુધી સત્ય વાસ્તવિક સત્ય નહીં સમજાય, જ્યાં સુધી આત્મદર્શન નહીં થાય, ત્યાં સુધી આ બધા ભવાયના ખેલ છે મારા બાપ. સાચું કંઈ નથી મારા બાપ. આ પડદા ઉપર છે બધું, સાચું કંઈ નથી મારા બાપ. એટલે મહાપુરુષો કે સત્સંગની જરૂર છે, સંતોની જરૂર છે. એની કૃપા થાય તો આ માયા છૂટી જાય, ભ્રમણા વાસ્તવિક દેખાય, સીધું જ અંદરનું દર્શન થાય. આત્મદર્શન અંદરનું દર્શન છે. અને આંખે જોવે તો બધું જગત છે, બહાર જગત એટલે જવાવાળું અને અંદર એટલે આત્મા. આત્મા આ તમે. આત્માનો અર્થ કોઈ આમાં આંખ નહીં, કાન નહીં, નાક નહીં, મોઢું નહીં, શબ્દ નહીં, કશું નહીં. આત્મા એટલે એક શાનકા તમે, તમે પોતે જ છો. તમને કાઢી લો પછી શું રે? ગુરુ રે, ભગવાન રે, માતાજી રે, પિતાજી રે, હાડું રે, હગો રે. ખાલી ઊંઘી જાવ તોય બધું તમારામાં બધું લઈને હુઈ જાય લબાસો, અને જાગો તારે તમારામાંથી લબાસો આવો બાર બધો. જોજો પેલા એક ઠેલામાં કે ભાઈ ત્રણ જો લુકડા નહીં માતા કે એમાં બ્રશ રહી ગયું, આડો પાછું પેલું રહી ગયું, તમાકુ રહી ગઈ, બીડી રહી ગઈ. અને આ ઠેલામાં કેટલું વાપરે જોજો, આખા જેટલા બ્રહ્માંડ આ ઠેલામાં લઈને હોવો આટલો આ નાનો હોનો ઠેલો હે. એક દાડો આ ઠેલો કાળ ઉપાડી જશે, બધું જશે તમારું કાકો ને મામો ને એક દાડો કાળ બધાને લઈ જશે ને ચોરી કરીને કશું રહેશે? આ ઠેલો જ જવાનો એક દાડો. એ પહેલાં તમારું જે છે હસ્તગત કરી લો. તમે એક એવા છો કે ઠેલામાં આંટા મારો તમે એમાં આવો નહીં. ગામમાં ગોતો તોય જળ નહીં, ઠેલામાં ગોતો જળ નહીં, આકાશમાં નહીં, પાતાળમાં નહીં, પાંચ તત્વો નહીં, ત્રણ ગુણ નહીં, પચવીસામાં નહીં, આ બધાના મૂળમાં તમે હો. આ ઝાડમાં બધા કોઈ થડે આંટા મારે, કોઈ ડાળીએ, કોઈ પાંકડે, હા, કોઈ પાંદે પાંદે.
પણ મૂળમાં કોઈ હે આ તો મૂળમાં તો કેશા બાપા જેવા કેશવ બાપા હોય ને એ મૂળ બતાવો છો. કેશવ બાપુ આપણે કેશવ પ્રકાશ થઈ ગયા. મૂળ ગુરુએ મૂળ બતાવ્યું, સરખું માપો માપ, ઊંચું નીચું કાંઈ ન રહે, કેશવ આપો આપ. મૂળની વાતો તો સંતો પાસે. મૂળ ગ્રહી જળ સીંચો, મૂળ મેં આપે આપ વિસ્તરાય. ડાળ પાન પર જળ સીંચતો હતો તો ડાળ પાન ખરી જાત. રાત બધું ડાળા પાંદડા બધા સંસાર જાય, ખરી જવાનો એક દાડો. પણ ટાઢ તડકા જો ને અસર થાય, ટાઢમાં ઠંડીમાં બદલાય છે ને બધા, એમ સુખમાં દુઃખમાં રાતમાં હા દિવસમાં બદલાય છે આ રહ્યા બધા. ત્યાં બદલાય આત્મા ના હોય, બદલાય નામ ના હોય. આ તો કક્કા બારકણીના અક્ષર છે, કબૂતરના ક, ગધાડાના ક. એટલે મારા બાપ આમાંથી નીકળવું હોય તો નિ અક્ષર સો નામ. અક્ષર કહું તો આવે નહીં, નિ અક્ષર સો નામ. એટલે મહાપુરુષો કે ચાર વેદના આપ એક લાખ એંસી હજાર શ્લોક છો, એમાં ચાર હજાર આધ્યાત્મિક, બાકી બધા કર્મકાંડના. એમાં ચાર હજારમાં ચાર મુખ્ય વેદના, ચાર વેદના એક એક મહાવાક્યો કીધા. એમાં પહેલું જ અહમ બ્રહ્માસ્મિ. અહમ બ્રહ્માસ્મિમાં મોટામાં મોટો ભૂલો પડ્યો હોય ને, ચૌદ ચોકડીનો રાજા હિરણ્યાકશિપુ. એટલે બહુ સમજણની વાત છે. અહમ બ્રહ્માસ્મિ એટલે હું બ્રહ્મ છું. એવું ગુરુ હાચા ગુરુ વગર નક્કી ના કરતા. વેદ વાંચી તો વધ્યા ઝઘડા, ગુરુ વચન કોક વિલ્લે પકડ્યા. એ કહેતો હું બ્રહ્મ છું, હું બ્રહ્મ છું. એના છોકરાએ ડખો કર્યો કે તું નહીં બીજો છો આમાં, તારા ભાઈ વિષ્ણુ હે. એટલે મારા બાપ હમણાં ચાર રામની વાત કરતા હતા ને, પેલો તો આ દેખાય એ ટોંટિયો રામ. આ દેશ આપણે જે આકાર છો. એક રામ દશરથ કા બેટા, બીજા રામ ઘટોઘટમાં લેટા, ત્રીજા રામ કા સબજગ પસારા, ચોથા રામ હે સબસે ન્યારા. પહેલા રામ જીયા તો કે કાયા માયા રૂપી રામ દશરથ કા બેટા. અત્યારે મોરારી બાપુ જે કથા કરી રહ્યા, જે ધનુષ્માન ધારી જે મૂર્તિ ગણાણી ચિત્રામણ થયું, એ રામ દશરથના દે બેટા. અને આપણે બધાએ દેહ કરીને જે મોબાઈલમાં ફોટા પાડો ને, એ રહ્યા રામ. એ રામ કંઈ કરો નહીં હો. એના આંસુ ખરી પણ જોવે નહીં, કાન ખરા પણ સાંભળે નહીં, મોઢું ખરું પણ બોલે નહીં. એટલે છપ્પન ભોગ મૂકો મૂકો તો ક્યાં ખાય? ખાય છપ્પન ભોગના હરીને થાળ ધરેલા, પૂજારી વિનવે ગણેલા, ભાવ કરે છે ભાવ ભરેલા, આદર આદર કરે છે અતિ અનેરા. પણ તમે ખાઓ નહીં, પીવો નહીં, અરે ઓ કરું.